ભાવનગર શહેરની ઓળખ ગણાતી સર તખ્તસિંહજી સિવિલ હોસ્પિટલ, જેને ક્યારેય મહારાજાનું અમૂલ્ય દાન માનવામાં આવતું હતું, તે જ હોસ્પિટલ આજે બીમાર હાલતમાં પહોંચી ગઈ છે.
ભાવનગર શહેરના હૃદય સ્થળે આવેલી સર તખ્તસિંહજી સિવિલ હોસ્પિટલની ઇમારત આજકાલ ધીમે ધીમે ધરાશાયી થવાના આજકાલ ધીમે ધીમે ધરાશાયી થવાના માર્ગે છે. સો વર્ષ જૂની આ હેરિટેજ બિલ્ડીંગની છત અને દિવાલોમાંથી ઝાડ વનસ્પતિઓ ઉગી નીકળ્યા છે. હોસ્પિટલ પરિસરમાં ગંદકી અને કચરાના ઢગલા જોવા મળે છે, જે દર્દીઓ માટે પણ જોખમરૂપ બની રહ્યા છે. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે તંત્ર અને નેતાઓની ઉદાસીનતાના કારણે હોસ્પિટલની હાલત ખરાબ થઈ છે. નિયમિત સફાઈ અને જાળવણીના અભાવને કારણે છતના ભાગોમાં તિરાડો પડી છે અને બિલ્ડીંગ ધીમે ધીમે નબળી પડી રહી છે. વીઓ ટુ શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણીએ પણ આ મુદ્દે સરકારને આડે હાથ લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. જાહેર હોસ્પિટલ તરીકે પ્રજાને આપવામાં આવેલ આ હેરિટેજ બિલ્ડીંગની સાચવણી કરવામાં તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. એક તરફ સરકાર વારસાગત ઇમારતોના સંરક્ષણની વાત કરે છે, જ્યારે બીજી તરફ પોતાની આંખો સામે આ ઐતિહાસિક સર ટી હોસ્પિટલની હાલત ખરાબ થતી જોઈ રહી છે. પ્રશ્ન એ છે કે આખરે આ હેરિટેજ બિલ્ડીંગની સફાઈ અને માવજત ક્યારે થશે? પ્રશ્ન એ છે કે આખરે આ હેરિટેજ બિલ્ડીંગની સફાઈ અને માવજત ક્યારે થશે?
હમ.
વો તો આવે છે ને.
હા હા, ઓકે કરો, હવે ટાઈમ બગડે છે.
અર્પણ કાતરોડિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, પીઆઈયુ ભાવનગર. હવે અમે રેગ્યુલર છે ને દર વર્ષે કામગીરી ત્યાં કરાવડાવીએ છીએ ચોમાસા પછી. દર વખતે ચોમાસામાં છોડવાને વેલને ઉગી નીકળતું હોય છે, પણ આ વખતે જ્યારે અમે ડ્રોનથી સર્વે કરાવ્યું તો એમાં ડોમ ડેમેજ થયેલા છે, પથ્થરનો ઘણો ભાગ પડી ગયો છે અને અમુક લૂઝ કોન્ક્રીટને એવું છે ને એ પડવા જઈ રહ્યું છે.
હું એવું માનું છું, મહારાજા સાહેબે વર્ષો પહેલા, એટલે સો વર્ષ પહેલા, ભાવનગરના પ્રજાજનો, એટલે પોતાની પ્રજાના આયુષ્ય અને સ્વાસ્થ્ય ખૂબ સારું રહે માટે સિવિલ હોસ્પિટલ, હું એવું માનું ગુજરાતની બે ચાર હેરિટેજ બિલ્ડિંગ કહેવાય એમાંની બિલ્ડિંગ ભાવનગર સિવિલ હોસ્પિટલ છે. પણ કમનસીબે આ શાસકોને અધિકારી એને સાચવી શકવામાં નિષ્ફળ છે. એટલા માટે હું કહું છું કે ભાવનગરના આ હેરિટેજ બિલ્ડિંગમાં ઉપર ઝાડવાઓનો થર જામી ગયો છે. પછી ભાવનગરની બીજું હેરિટેજ હોય ગંગાજળિયા દેરી, તો તેમાં પણ ઝાડવાનો થર જામ્યો છે. એટલે એનો મતલબ એવું છે કે આ શાસકો અને અધિકારીઓ અને મહારાજા સાહેબે આપેલી આ વસ્તુને સાચવવાનો પણ એની પાસે નવું તો કઈ બનાવવાના નથી. સત્તર વર્ષ પહેલા એક સિવિલ હોસ્પિટલ અહીં બનાવ્યું, બિલ્ડિંગ બનાવ્યું, એને સત્તર વર્ષમાં તો કંડમ જાહેર કરવું પડે. અને આ વર્ષોથી અડીખમ ખડેલી બિલ્ડિંગ ને આ લોકો સાચવી ન શકતા. મને એવું લાગે છે મહારાજા સાહેબ પણ અત્યારે એને દુઃખી થતા હશે કે મારા પ્રજાજનો માટે મેં મૂકેલી વસ્તુ આ લોકો નવું તો નથી આપી શકતા, પણ સાચવી પણ નથી શકતા.